શહેરમાં આવેલું આસ્થાનું કેન્દ્ર એવા પ્રાચીન ધનેશ્વર મહાદેવ મંદિર તરફ જતો માર્ગ તેમજ હિન્દુ મુસ્લિમ સમુદાયનું આસ્થાનું કેન્દ્ર લીલાપીર બાપુની દરગાહ પાસે હાલ અત્યંત ગંદકી ભરાયેલી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ફેલાયેલી ગંદકીના દ્રશ્યો જોઈને એવું લાગી રહ્યું છે કે જાણે તળાજા નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય. દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ધનેશ્વર મહાદેવ મંદિર તથા લીલાપીર બાપુની દરગાહે દર્શનાર્થે આવે છે, ત્યારે તેમને આવી ગંદકીમાંથી પસાર થવું પડે છે, જે અત્યંત દુઃખદ અને શરમજનક સ્થિતિ સર્જે છે. ધાર્મિક સ્થળો આસપાસ સ્વચ્છતા જાળવવાની જવાબદારી હોવા છતાં સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય સફાઈ કામગીરી કરવામાં આવતી નથી તેવી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. ગંદકીના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે તેમજ રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું તળાજા નગરપાલિકા આ ગંભીર બાબતે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી શ્રદ્ધાળુઓને આવી જ ગંદકીમાંથી પસાર થઈને દર્શન માટે જવું પડશે?
અહીંયા લીલાપીર બાપુની દરગાહે ગટર ઉભરાય, કોઈ કહેવાવાળું નથી. 8 આમનું છે, કોઈ સંભાળ લેતું નથી. દર્શન કરવાવાળાને બહુ મુશ્કેલી પડે છે.
જી, આપનું નામ?
મારું નામ ફિરોજ દસાડિયા છે અને હું તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 2નો નગરસેવક છું. મારી સાથે તે જિગ્નેશભાઈ ભરવાડ છે, એ પણ ચૂંટાયેલા નગરસેવકના પ્રતિનિધિ છે, બરાબર.
ગટરને લઈને શું કહેવું આપનું?
હવે આ જે ગટર જે અત્યારે ઉભરાય છે, એ છેલ્લા 15-20 દિવસથી ઉભરાય છે. લોકો કર્મચારીઓ જે સાફ કર્યા છે, બરાબર છે. પણ તકલીફ મોટામાં મોટી એ છે કે અહીંયા તળાજાની અંદર આપણે ગટર લગભગ 50થી 60 વર્ષ જૂની હશે. ત્યારે તળાજા આવડું મોટું નહોતું, નાનું એવું હતું. એ વખતે જે સમય હતો એટલે એ ભૂંગળા બરાબર હતા, ચારના ભૂંગળા છે. હવે અત્યારે તળાજા ઘણું મોટું થઈ ગયું છે કે જ્યાં કદાચ ને ડબલ થઈ ગયું એમ કહી શકાય. અને બીજું કે તળાજાની અંદર જે પાણી આખું આવે છે, આખા ગામનું પાણી, એ આ વોર્ડ નંબર 2ની એ વિસ્તાર આવે છે, લીલાપીર બાપુની દરગાહ કહેવાય. અહીંયા પડખે ગટરનો કૂવો છે અને આખા ગામનું પાણી, આ ગામનું આમની કોતે ગણો કે આમની કોતે ગણો કે સોસાયટીનું ગણો, આખા ગામનું પાણી આ વિસ્તારમાં આવે છે. અને અહીંયા આસ્થાનું પ્રતીક એટલે કે લીલાપીર બાપુની દરગાહ પણ આવેલી છે, જ્યાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા દર્શનાર્થે આવે છે. એ ઉપર આ જે છે એ ધનેશ્વર મહાદેવ મંદિર છે. અહીંયા મહાદેવના શિવ ભક્તો ઘણા આવે છે. એ લોકોને હેરાન પરેશાન ફૂલ છે. હવે તકલીફ એ છે કે આ લોકો જે સત્તાધીશો જે છે એ અત્યારે ઓછાના મેં લગભગ 10-12 કરોડ રૂપિયા આપણે વિકાસના કામમાં વાપરેલા છે. 100% સારી વાત છે, અમે રાજી જ થઈએ. અમે વિપક્ષમાં ભલે અમે નારાજ નથી, પણ જે જરૂરી કામ જે છે ગટર, કે જે તળાજાની અંદર 50 વર્ષની જૂની આમનામ જે છે એમાં કોઈ ઓલી કરતા નથી. ખરેખર ગટરની જરૂર છે તળાજાની અંદર. હવે અત્યારે ટૂંક સમયની અંદર અત્યારે ચાલુ છે પાણીની લાઈન નાખવાનું. આવતા દિવસોની અંદર એની પર રોડ પાથરી દેવામાં આવશે, આરસીસી અથવા સીસી કે જે કાંઈ કરે એ.
તો એ કરી નાખે તો હવે આ ગટરના ભૂંગળા જે છે એ તો પાછા ઉભરાવાનું શરૂ જ રહેવાનું છે, બરાબર છે? તો હવે એની માટે આ ગટરનો કૂવો, આ જે કુંડી છે એ 50 વર્ષ જૂની છે, એમાંથી એ ખબડીને હેઠી પડી જાય છે. હવે એની જે ડટ્ટો લાગે, બરાબર? તો એ પાણી જે છે ગટરનું પાણી એ કૂવામાં જવાની બદલે અહીંયા લીલાપીર બાપુની દરગાહ પાસે જમા થાય, મોટર મૂકીને એને બહાર કાઢવું પડે. એ પાણી અહીંયા આવે એટલે હાલવાની જગ્યા રહેતી નથી જરી ગઈ અને બધાના પગ બગડે, બરાબર? દર્શનાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. વોર્ડના જે લોકો રહેવાવાળા જે છે એ અમને એમ કે ભાઈ તમે કાંઈક કરાવો. હવે સત્તાધીશો કરે તો શું કરે? આ લોકો જે કર્મચારીઓ છે એની પાસે સાફ સુફ કરાવે, બરાબર? રહીવાથી આ કુંડી જે છે એ ઓછામાં 22થી 25 ફૂટ ઊંડી હશે. તો હવે સુપ્રીમ કોર્ટનો કાયદો એવો છે કે ગટરની અંદર કોઈને ઉતરવું નહીં, એમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. એમાં સુપ્રીમ કોર્ટનો આદેશની હિસાબ કોઈ કરી શકતું નથી. તો હવે ખરેખર આ કુંડી એને જેસીબીથી ખોદીને કે ગમે એમ ખોદીને એને કુંડી નવેસરથી કુંડી બનાવે તો જ આ ગટરનું પાણી દૂર થવાનું છે. અને બીજું, આ ગટરનો કૂવો છે તેની મોટર બંધ હોય તો પાણી આ ગમે ત્યાં જાય છે, નદીમાં જાય ને બીજે જાય, બરાબર છે? તો હવે ખરેખર અત્યારે રોડના કામ જરૂરી હોય એ કરવા અને ગટરનું કામ જે કરે, કારણ કે ગામ આખુંનું પાણી વોર્ડ નંબર 2માં આવે છે ગટરનું, એટલે જરૂરી ગટરના ભૂંગળા મોટા કરવાની જરૂર છે, એ વહેલી તકે કરાવવા વિનંતી. એવું અમે સત્તાધીશોને જાણ કરવા માંગીએ છીએ, કારણ કે મોદી સરકાર રૂપિયા પેટ ભરીને આપે છે કે તમે વિકાસના કામમાં વાપરો, પણ વિકાસ જે છે એ રોડે ચડે એ ખોટું ને. અત્યારે તમે જોવો ગંદકીનું પાણી જ્યાં જોવો ત્યાં ગંદકી જ છે. તો હવે એની માટે શું કરવું ને એ આ સત્તાધીશો થોડુંક વિચાર કરે તો સારું. બાકી જે અમારું બજેટ હતું એમાં વોર્ડ નંબર 2ના કોઈ કામ લેવાના નથી મોટા, ફક્ત રિપેરિંગ કામ, એ સિવાય કોઈ કર્યું નથી. અમને કોઈ વાંધો નથી, ભલે નથી લીધા હાલો, પણ આ જે ગટરની વસ્તુ છે એ મેઇન રોડમાં આવે છે ભાઈ, મેઇન રોડની અંદર આવે અને આ આસ્થાનું કિરણ જે છે એમાં હિન્દુ મુસ્લિમ બધા ભેગા થાય તો હવે એ લોકો હેરાન પરેશાન, અમે હેરાન પરેશાન થઈએ. તો હવે આ બાબતે ચીફ ઓફિસર સાહેબ અથવા ઉપરી અધિકારી કંઈક કરે એવી અમારી લાગણી અને માંગણી છે.